porbandar જિલ્લામાં આંગણવાડી કેન્દ્રો ખાતે પોષણ માસની ઉજવણી કરાઈ હતી, જેમાં બાળકો, કિશોરીઓ, ગર્ભવતી અને ધાત્રી માતાઓ વગેરેની આરોગ્ય તપાસ અને પૌષ્ટિક ખોરાક લેવો તેમજ ખોરાકમાં તેલ અને ખાંડનો વપરાશ ઘટાડવા સહિતના મુદ્દે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. porbandar જિલ્લામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત વિવિધ જાગૃતિ કાર્યક્રમો, પ્રવૃત્તિઓ અને અભિયાનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે પોષણ વિષયક જનજાગૃતિ વધારવી, સંતુલિત આહાર અંગે લોકોમાં સમજણ ઊભી કરવી તથા કુપોષણ નિવારણ તરફ લોકોનું ધ્યાન કેન્દ્રિત કરાવવું એ ઉજવણીનો મુખ્ય હેતુ છે. પોષણ માહની ઉજવણી અંતર્ગત porbandar બે ઘટકના કુલ છ સેજાની કુલ એકસો ઓગણત્રીસ આંગણવાડીઓ, કુલ બે હજાર પાંચસો સાઠ લાભાર્થીઓનું આંગણવાડી કેન્દ્રો ખાતે બીએમઆઈ સ્ક્રીનિંગ તપાસ કરવામાં આવી હતી. વધુમાં બાળકો, કિશોરીઓ, ગર્ભવતી અને ધાત્રી માતાઓ વગેરેની આરોગ્ય તપાસ પણ કરવામાં આવી હતી અને પૌષ્ટિક ખોરાક લેવું તેમજ ખોરાકમાં તેલ અને ખાંડનો વપરાશ ઘટાડવા, આઈઆરએ ગોળી નિયમિત ગળવા, ટીએચઆરના ઉપયોગની જાણકારી અને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.